નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
વિરમગામ 1340થી 1405, રાજકોટ 1200થી 1530, મોરબી 1281થી 1515, ધંધુકા 1100થી 1455, જામજોધપુર 1121થી 1506, જેતપુર 1001થી 1541, ખાંભા 1350થી 1485, જસદણ 1100થી 1480, ગોંડલ 1106થી 1521, જામનગર 1000થી 1580, અંજાર 1379થી 1438, કાલાવડ 1000થી 1515, બોટાદ 1150થી 1550, લખતર 1275થી 1500.